મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સુરા ખાચર, સોમલા ખાચર વગેરે કાઠી ભક્તો સાથે વડતાલ જતા હતા. તે રસ્તામાં મહારાજને તરસ લાગી. ઉનાળાનો સમય હતો, એટલે મહારાજે પાર્ષદોને કીધું કે પાણી લાવો, અમને તરસ બહુ લાગી છે. મહારાજ એ પાલનો પ્રદેશ હશે, કોઈ ઝાડનું ઝાડવું હશે, એની નીચે મહારાજે થોડી વાર વિહામો લીધો. અસુરા ખાચર, સુમલા ખાચર વગેરે પાર્ષદો ચારેય દિશામાં બબે ઘોડેસવારો ગયા પાણીની તપાસ માટે કે જલ્દી વહેલું વહેલું મહારાજને માટે પાણી લાવીએ, મહારાજને તૃષા લાગી છે. આ ભક્તોને મહારાજ બહુ વાલા હતા. પોતાને તૃષા લાગી હોય એથી અધિક કે મહારાજને તૃષા લાગી છે. પ્રાણ જેવા પ્યારા મહારાજ હતા. એટલે એકદમ આ પાર્ષદો ચારેય બાજુ ચારેય દિશામાં બબે પાર્ષદો જઈને પાણીની તપાસ માંડ્યા કરવા, પણ કોઈ પાણીનું સ્થાન જોવામાં આવ્યું નહીં. એમાં એક છેટે એક ભરવાડ એ પાણીનો કોરો ઘડો લઈને આમ જતો હતો. એકદમ ઘોડા દોડાવીને ત્યાં ગયા અને એ ભરવાડને કીધું, ભાઈ અમારા ભગવાન આવ્યા છે, એને તરસ લાગી છે, તો આ પાણીનો ઘડો આપ તો અમે એમને પાણી પાઈએ. એટલે એ ગોકળીએ કીધું કે બાપુ, હું ઘડો નહીં આપું, પણ જો ભગવાન હોય ને તો હું પાણી પાવા આવું ઘડો લઈને. પહેલાંના સમયમાં ઘડાની કિંમત હતી. વળી આ ગોકળી હશે, એના હૃદયમાં ભાવ થયો હશે કે હું પાણી પાવ, હું જાઉં, મને દર્શન થશે ને પાણી પાવ ને ઘડો પાછો આવે. નહીંતર આ બાપુ હોય ઘોડેસવારો ને એમાં કાઠી દરબાર દેખાય તો કંઈ ઘોડાની ના ન પાડી શકે, એ એમનેમ લઈ જાય. પણ આ તો મહારાજના પાર્ષદો હતા, એટલે ગોકળીએ એવું કીધું કે હું સાથે આવું અને પાણી પાવા, ભગવાન હોય તો હું આવું, ચાલ સાથે, થોડો ઉતાવળો હાલજે. અને રસ્તામાં સુરા ખાચરે એમને કીધું, ભાઈ તો આ તારું કોરું માટલું છે, ઠંડુ પાણી છે, ભગવાનને તરસ લાગી છે, તું પાણી પાઈશ ને તો ભગવાન રાજી થાય, તો તું શું માગીશ? બાપુ, એવું તો મેં કાંઈ વિચાર્યું નથી, મારે ભગવાનની દયાથી આ ગાયું ને ભેંસું છે, તો વધારે માગીશ થોડી. ત્યારે સુરા ખાચરે કીધું કે તું એવું માગજે, કલ્યાણ માગજે, કે મારું કલ્યાણ થાય એમ માગજે. જૂના સમયમાં અભણ માણસો એમાંય ગાયો ભેંસો ચારીને વગડામાં રહેતા હોય, એને શું કલ્યાણ, શું દેહ ને શું આત્મા? અત્યારની જેમ કાંઈ શિક્ષિત સમય નહોતો, અને અત્યારે કદાચ શિક્ષણ વધુ હોય તોય હવે દેહ ભાવમાં જ જીવતા હોય. તું કલ્યાણ માગજે. ભલે બાપુ તમે કહો તો હું કલ્યાણ માગીશ. એ મહારાજ પાસે આવ્યા. પેલા ગોકળીએ પાણીનો ઘડો નીચે મૂક્યો, કોરું માટલું ઠંડુ પાણી થયેલું હતું. મહારાજે જળપાન કર્યું. મહારાજે એમને કીધું કે ગોકળી, આ ટાઢું પાણી પીને અમે રાજી થયા છીએ, ત્યાં જે અમને આ પાણી પાયું તો તારે માગવું હોય તે માગ, અમે રાજી થયા છીએ, તું માગ. એક કોઈ માણસ હોય એ કંઈ આપે તો કાંઈ વસ્તુ આપે તો એને thank you કહે, અથવા તો એનો કાંઈ બદલો આપે. ઋણ કોઈનું રાખે નહીં. કોઈનું જીમા હોય તો એક સાચો માણસ હોય તો એને એમ થાય કે આપણે એનું જીમા તો આપણે એને ક્યારે જમાડી દઈએ. આ તો સ્વયં પરમાત્મા, સ્વયં ભગવાન કોઈ દિવસ કોઈનું રાખે નહીં. એને પાણી પાયું અને કીધું અમે રાજી થયા છીએ, તું માગ, તારે જે માગવું હોય તે માગ. એટલે ગોકળીએ કીધું કે પ્રભુ મારું કલ્યાણ કરજો. એટલે એ સાંભળીને મહારાજ રાજી થયા. એક તો પાણી પીને રાજી થયા ને એટલું જ માગ્યું ને એમાં રાજી થયા કે મારું કલ્યાણ થાજો. બહુ મોટા માણસ હોય એની આગળ રાજા રાજી થાય તો કાંઈ મૂળા કે ધાણી ડાળિયા ન મગાય, કે ગોંદરાનું છાણ ન મગાય. એની પાસે તો માગે તો ગામ આપી દે. એમાં અનંત કોટી બ્રહ્માંડના ધણી એવા પુરુષોત્તમ નારાયણ, એમની પાસે માગવાનું હોય તો કંઈ આ લોકનું ન માગે, પરમેનન્ટ વસ્તુ માગે, નાશવંત નહીં. આવું માગ્યું ને એટલે મહારાજ બહુ રાજી થયા કે મારા જીવનું કલ્યાણ કરજો પ્રભુ. ત્યારે મહારાજે કીધું કે તારી ચાર પેઢીનું કલ્યાણ કરશું. એમ મહારાજે એમને વર આપ્યો. બહુ રાજી થયા. મહારાજે એમના જીવનું તો કલ્યાણ કરે જ, સાથે આ લોકનું મહારાજ ધ્યાન રાખે. મહારાજ વન વિચરણમાં ફર્યા કે જ્યાં જ્યાં મહારાજે વિચરણ કર્યું છે, કોઈનું મહારાજ જીમા છે તો આપણે ચરિત્રો અનુસંધાન વાંચીએ છીએ તો જેનું મહારાજ જીમા હોય ને એ સુખી થયા હોય છે. એમના દીકરાઓ પણ એવા સુખી થયા હોય છે, કારણ કે ભગવાન કોઈ દિવસ કોઈનું રાખતા નથી. એ આ લોકમાંય આપે અને પાછું ભગવાનના ભક્તને તો એવી ઈચ્છા હોવી જોઈએ કે આ ભગવાનનો મહિમા સમજાણો હોય તો બસ મહારાજ મળ્યા, એમાં પ્રીતિ થઈ એટલે બધું આવી ગયું. ભગવાનની મૂર્તિ ચિંતામણી તુલ્ય છે.
એક ચિંતામણી હોય ને તો બધું ધન છે, અને બધું હોય, અને જો ચિંતામણી ન હોય તો કંઈ નથી, વયું જવાનું છે. એમ ભગવાનની મૂર્તિ ચિંતામણી તુલ્ય છે. આપણે જે કાંઈ કરીએ એમાં મહારાજના ચરણમાં આપણને પ્રીતિ થાય એનું અનુસંધાન રાખવું અને એવી મહારાજને પ્રાર્થના કરવી, હે મહારાજ, તમારી મૂર્તિ વિના બીજું મને આપશોમાં. એવું પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે સંતોએ એવું માગ્યું છે. કારણ કે સર્વ સુખનું કેન્દ્ર એ ભગવાન છે, કલ્યાણ મૂર્તિ એ મહારાજ છે. એવા મહારાજ આપણને મળ્યા છે. સુરાખાચરને એ ભગવાન મળ્યા હતા તો એ કેવા પરોપકારી. એને થોડી વાર ઓલા ગોકળીનો યોગ થયો ને પાણી પાવા આવતો હતો ને કીધું તું તારું કલ્યાણ માગજે, એવું શીખવાડ્યું. એક સાધુનું કામ સુરાખાચરે કર્યું. મહારાજ માટે જલ્દી જલ્દી સુરાખાચર ગયા, આ ગોકળીને સાથે લાવ્યા, મહારાજને પાણી પાયું. સુરાખાચર, સોમલા ખાચર વગેરે આ પાર્ષદો ભક્તો મહારાજની સેવામાં ભેળા જ હોય. મહારાજ વડતાલ જતા હતા ત્યારે મહારાજની સાથે સુરાખાચર હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.